હેલો.
હેલો.
એ આ છે ને બધા 94 ધારી મત વિસ્તારના મતદારોને આપણે કહેવાનું છે.
શું કહેવાનું છે?
કહેવાનું છે કે ભાઈ, તારીખ 17, તારીખ 23 અને 24 આ મહિનાની, એટલે કે 11મા મહિને.
હા હા, ત્યારે શું છે?
ત્યારે છે ખાસ ઝુંબેશના દિવસો.
એટલે?
એટલે બીએલઓ પોતાના બૂથ ઉપર બેસવાના છે અને તમામ નવા મતદારોને ઉમેરવાના છે મતદાર યાદીમાં.
હા હા, કેટલા વર્ષે?
18 વર્ષ.
તારીખ?
1/1/25ની સ્થિતિએ જેમના 18 વર્ષ પૂરા થતા હોય એમને પોતાનું નામ મતદાર યાદીમાં નોંધાવવાનું છે.
હા હા હા, તો તો સારું. હા, આ સિવાય બીજું કંઈ?
આ સિવાય નામમાં સુધારો કરવો હોય, મોબાઈલ નંબર ઉમેરવો હોય, આધાર કાર્ડ સાથે લિંક કરવું હોય, વગેરે વગેરે ઘણી બધી કામગીરી થઈ શકશે.
એ સિવાય?
એ સિવાય કોઈ મૃત્યુ થયું હોય કોઈ સ્વજનનું અને એનું નામ કમી કરાવવું હોય તો એ પણ થઈ શકશે.
ઓકે.
હા, તો હવે આ બધા મિત્રોને કંઈક સંદેશ આપો.
એ બધા છે ને?
હા.
તમારા બૂથ પર જાજો અને મતદાર નોંધણીમાં નામ ચકાસજો.
અચ્છા, ક્યારે?
તારીખ 17.
હા, તારીખ 17 પછી?
23 અને 24 નવેમ્બર.
23-24 નવેમ્બર, હા, શનિવાર અને રવિવાર, બરાબર ને?
હા હા.
ત્યારે જવાનું છે. તો બધાને કહેજો, મતદાન એ આપણો અધિકાર છે.
મતદાન એ આપણો અધિકાર છે.
<laughs>